જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે ઘઉંના લોટમાંથી એક નવી ટ્રીક સાથે ફરસી પુરી બનાવવાના છીએ, જેને બનાવવું ખૂબ જ સહેલું છે અને ખૂબ જ સરસ આપણી આ ફરસી પુરી બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી અજમાને આપણે આવી રીતે હાથેથી મસળીને એડ કરવાનું છે. મોણ માટે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તમે અહીંયા તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે પડવાળી પૂરી બનાવવાના છીએ એટલે આપણે સાટો બનાવવાના છીએ, એટલે અત્યારે હું એમાં તેલ એડ કરું છું. હવે બધી વસ્તુને સરસ લોટમાં મિક્સ કરી લેશું, એટલે મુઠ્ઠી બંધાય એવો આપણે લોટ બનાવીને રેડી કરવાનું છે. પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ કઠણ લોટ બનાવી બાંધી લેવાનું છે. તો અહીંયા આપણે એકદમ કઠણ તમે જોઈ શકો છો આવી રીતે લોટ બાંધી લેશું. હવે આપણે આ લોટને ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધી રેસ્ટ આપશું. તો લોટને આપણે રેસ્ટ આપવા મૂકી દઈશું અને સાથે હવે આપણે સાટો બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં બે ચમચી જેટલું ચોખાનો લોટ લીધો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે કોર્નફ્લોર કાં તો પછી તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને બંનેને સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં આ પૂરી બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. જો તમારે મેંદાનો કરવો હોય તો તમે મેંદાની પણ બનાવી શકો છો અને ઘઉં મેંદાને મિક્સ કરીને પણ બનાવી શકો છો. અને આ પૂરીને તમે દોઢથી બે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો તમે જોઈ શકો છો સાટો આપણો બનીને રેડી થઈ ગયું છે. એકદમ સ્મૂથ આપણે આવી રીતે એને રેડી કરી લેવાનું છે. તો અહીંયા આપણો લોટ પણ રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે એકદમ કઠણ જ આપણે લોટ બાંધવાનું છે. તો હવે આપણે આમાં થોડુંક તેલ એડ કરીને એને સરસ મસળી લેશું. એના પછી આપણે એના મોટા મોટા લુવા બનાવી લેવાના છે. એટલે અહીંયા હું એના ચાર ભાગ કરીને ચાર લુવા મોટા બનાવી લેશું. પછી આપણે એને વણી લેવાની છે.
તો અહીંયા આપણે એને એકદમ મોટી રોટલી વણી લેવાની છે. તમે જોઈ શકો છો પાટલા જેટલી આપણે વણી લેવાની છે અને બહુ જાડી એ નથી કરવાની કે બહુ પતલી નથી કરવાની, એકદમ મીડિયમ સાઇઝની. તો અહીંયા તમે જોઈ શકો છો મારો પાટલો છે એટલી માપનું મેં એને વણી લીધું છે. તો આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે જે સાટો બનાવ્યો હતો એકથી દોઢ ચમચી જેટલો આપણે આ સાટો અહીંયા લગાડવાનો છે અને વ્યવસ્થિત આપણે એને સ્પ્રેડ કરી લેવાનું છે. હવે આપણે આ રોટલીને આવી રીતે રોલ કરી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો સેમ આવી રીતે આપણે એને રોલ કરી લેશું અને પછી આપણે આવી રીતે એને નાના નાના પીસમાં કટ કરી લેવાના છે. તો બિલકુલ વિડીયોમાં તમે જોઈ શકો છો આવી જ રીતે આપણે એને કટ કરવાના છે. હવે આપણા આ નાના નાના લુવા રેડી થઈ ગયા છે, એકદમ પડવાળા. તો બિલકુલ આવી રીતે આપણે હાથથી થોડુંક લુવાને પ્રેસ કરી લેશું અને પછી થોડુંક સૂકો લોટ ભભરાવીને આપણે એકદમ પતલી પૂરી વણી લેવાની છે. અને પૂરી વણ્યા પછી આપણે થોડુંક પાછો એમાં સાટો લગાડશું અને એને ચાર ભાગમાં ફોલ્ડ કરી લઈશું. તો બિલકુલ વિડીયોમાં તમે જોઈ શકો છો એવી રીતે આપણે રેડી કરી લેવાની છે. તો ખૂબ જ સરસ પડવાળી એકદમ ક્રિસ્પી આપણી આ પૂરી બનીને રેડી થશે. તો આવી રીતે પહેલાં આપણે બધી પૂરી બનાવી લઈશું અને પછી આપણે એને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી પૂરી બનાવીને રેડી કરી લીધી છે અને તેલને મેં પણ પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એકદમ મીડિયમ લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાની છે અને ચમચીના મદદથી આપણે એને ફેરવતું રહેવાનું છે. એની રીતે એ જ્યારે ઉપર આવી જાય પછી જ આપણે એને ફેરવશું અને ફૂલ હાઈ ફ્લેમ ઉપર આપણે એને નથી ફ્રાય કરવાની, નહીં તો પછી એ અંદરથી કાચી રહી જશે. એટલે એકદમ મીડિયમ લો ફ્લેમ ઉપર જ આપણે એને ફ્રાય કરવાની છે. તમે જોઈ શકો છો કેવી સરસ પડ ખુલી ગયા છે, બહુ જ સરસ ક્રિસ્પી આપણી ઘઉંના લોટની ફરસી પુરી બનીને રેડી થઈ ગઈ છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હા, જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.